પાદરાના સનાતન હિન્દુ રાષ્ટ્રીય સંગઠન દ્વારા પાકિસ્તાનના ઝંડાને સળગાવવામાં આવ્યો છે અને સાથે જ કાશ્મીરમાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.
પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં આતંકવાદીઓ દ્વારા નિર્દય રીતે પ્રવાસીઓને ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જ્યાં નરસંહારના કારણે સમગ્ર દેશમાં રોષ સાથે ફિટકાર વરસી રહી છે. સમગ્ર દેશના લોકો પાકિસ્તાનના આતંકી સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પાદરાના મુખ્ય બજાર એવા ઝંડા બજાર ખાતે કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે જ પાદરા ખાતે વિવિધ સંગઠનોના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. યુવાનોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
વંદે વંદે ભારત માતા કી.
જય શ્રી રામ, જય સોમનાથ. પહેલગામમાં જે 26 હિન્દુ ભાઈઓનું મૃત્યુ થયું હતું, આતંકી હુમલામાં 26 ભાઈઓનું મૃત્યુ થયું હતું. જાણો છો જેવી રીતના ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી હતી. જ્યારે આતંકવાદી લોકોએ, જે ટેરરિસ્ટ લોકો છે, જે પ્રવાસીઓને તે કાશ્મીરની અંદર એક બાજુ હિન્દુ ભાઈઓને અલગ કર્યા હતા, એક બાજુ મુસ્લિમ ભાઈઓને અલગ કર્યા હતા. ત્યાર પછી પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો કે મુસલમાન છો? હિન્દુ કહ્યું છે તો એ લોકોને ત્યાં ગોળી મારી છે અને હિન્દુ ભાઈઓનું હત્યા કરવામાં આવી હતી. આજરોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને પાકિસ્તાનને ખરાબ રીતે વખોણીને નારા બોલવામાં આવેલા હતા. સાથે સાથે અમે તમામ સનાતની ભાઈઓને, હિન્દુ ભાઈઓને એક મેસેજ